જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, અને અશ્રુ ભીની આંખમાં હવે તો યાદી જરે છે આપની.
આ સાલો મારા કપડાને દાગ લાગે ને એ પણ મારાથી સહન નથી થતું. અને અમુક અમુક લોકો મારા કિરદારને દાગ લગાડવા માંગે. રેવા દે ભગત, નહીં ભેરું થાય તારા કીધે.
કે તમારો ભાઈ જો તમારા ભેગો છે ને બિરાદર, તો પછી એ વાત બહુ મહત્વની નથી રહેતી કે તમારી સામે કોણ કોણ છે.
કે મારો ભાઈ, તમે જે આ ડબલિયાના ટોળાના પાવરે ફરો છો ને, એ જ ટોળું લઈને જે કેડે જતા તમારા ટાટિયા ધ્રુજે ને, એ કેડે અમે એકલા હાલેલા છીએ. કેમ કે હામે દુશ્મન હામટા હજાર મરને હોય, પણ કેહરી કેવે કાળ જે થોડી કે થડક ના હોય.
કે આજ જે સંભળાવા આવે છે ને, કાલી સાંભળવા આવશે. ખાલી એકવાર માહોલ સેટ થઈ જવા દે બિરાદર.